સુરતના પલસાણા બલેશ્વર અને ચલથાણ વિલેજ રોડ સહિત 32 ગંગા રિવર બ્રિજની કામગીરી કરાઈ શરૂ. જે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ રૂપિયા 12 કરોડ 92 લાખના ખર્ચે વિલેજ રોડ સહિત 32 ગંગા રિવર બ્રિજનું કરવામાં આવ્યું હતું ખાતમુહૂર્ત. જો કે આ ખાતમુહૂર્ત પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વર પરમાર અને જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રોજેક્ટમાં પલસાણાથી બલેશ્વર 6 કિલોમીટરનો રોડ રૂપિયા 312 લાખનો, ચલથાણ આદર્શ સોસાયટીથી મધુબન એપાર્ટમેન્ટ સુધી 2 કિલોમીટરનો રોડ 210 લાખ અને 15 ફૂટ ઊંચો 32 ગંગા રિવર બ્રિજ રૂપિયા 730 લાખના ખર્ચે તેમજ 1 કિલોમીટર એપ્રોચ રોડ રૂપિયા 40 લાખનો કરાયો હતો સમાવેશ. ત્યારે ગતરોજ ચલથાણ આદર્શ સોસાયટીથી 2 કિલોમીટરનો રસ્તો બનાવવાની કામગીરીનો પ્રારંભ કરતા પહેલા પૂજા અર્ચના કર્યા બાદ શરૂ કરાઈ હતી રસ્તાની કામગીરી, જેમાં કડોદરા ચલથાણ નગરપાલિકાના આગેવાનો અને સંગઠનના હોદ્દેદારો રહ્યા હતા ઉપસ્થિત. જો કે રસ્તાની કામગીરી પ્રારંભ કરાતા વાહન ચાલકો સહિત ગ્રામજનોને સારો રસ્તો મળશે, જેનાથી વાહન વ્યવહાર અને ગ્રામજનોની સુવિધાઓ વધારશે. ત્યારે હાલ કામગીરી શરૂ કરાતા કાર્યક્રમમાં કડોદરા નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ અંકુર દેસાઈ, સંગઠન પ્રમુખ કિરણ પરમાર, કૃપાશંકર શુક્લ સહિત ચલથાણ ગામના માજી સરપંચ મહેન્દ્ર દેસાઈ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.